GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi depot ખાતે શાળાના બાળકો દ્વારા સ્વચ્છતા અભિયાનને લઈને ડેપો ખાતે એક નાટક ભજવી ત્યારબાદ રેલી ડભોઈ ડેપોથી વિવિધ વિસ્તારોમાં ફરીને લોકોને સ્વચ્છતા અભિયાનની જાગૃતિ કરાવી હતી. રોડ પર ગલીમાં કે કચરો નાખવો નહીં, કચરો કચરા પેટીમાં નાખવો, કચરાને કારણે દુર્ગંધ ફેલાવાને કારણે લોકો બીમાર પડે છે તેવું ડભોઈ ડેપો મેનેજર અને વિદ્યાર્થીઓ દ્વારા એક નાટક ભજવીને જણાવવામાં આવ્યું. નગરજનોને ગલીએ ગલીએ જઈને નાટક ભજવી અને સ્વચ્છતા અભિયાન વિશે સમજાવવામાં આવ્યા હતા. ત્યારે એસટી ડેપો ડભોઈ ખાતે વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, આચાર્યશ્રી, શિક્ષકોના સહયોગથી ડેપો મેનેજર શ્રી એસવી સોલંકીના માર્ગદર્શન અનુસાર શેરી નાટક અને સ્વચ્છતા રેલીનું આયોજન કરેલ કે જેમાં મોટી સંખ્યામાં નવપદ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ભાગ લીધેલ અને ડભોઈ ડેપોમાં રહેલ મુસાફર જનતાને, ડભોઈ શહેરના નાગરિકોને સ્વચ્છતા બાબતે શુભ સંદેશ આપીને જાગૃત કરવામાં આવ્યા હતા.